નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજી જ્યારે પણ બોલવાની શરૂઆત કરીએ છીએ ત્યારે કોઈ ગુજરાતી સેન્ટેન્સ હોય અને અંગ્રેજીમાં ફેરવવાનું થાય એટલે પરસેવો વળી જાય છે, વળી જાય છે. હા, ઘણા બધા લોકો એવા હશે કે જેને વળી જાય છે. સેમ વસ્તુ મને પણ થતી હતી આજથી ઘણા વર્ષો પહેલા, બરોબર છે? કારણ કે હું પણ એક ગુજરાતી મીડિયમનો જ વિદ્યાર્થી હતો. આમ છું, જો કે હતો એટલે છું કે જે કંઈ પણ હોય. મેં કે english મીડિયમમાં કોઈ પણ જગ્યાએ ભણ્યોય નથી, ગુજરાતી મીડિયમમાં જ ભણ્યો છું. તમને ખબર જ છે, ઘણા બધા લોકો જે મને પહેલેથી ફોલો કરે છે એ બધા સારી રીતે જાણે છે મારી હિસ્ટ્રી. હવે જ્યારે પણ એક સેન્ટેન્સને બનાવવાનું થાય, આપણા મગજમાં હોય કે જ્યારે આપણે રાઇટિંગ કરતા હોય ત્યારે હોય કે આપણી સામે જ્યારે કોઈ એક સેન્ટેન્સ હોય ઇંગ્લિશમાં, તો એનું મારું પ્રોપર ગુજરાતી કયું થવું જોઈએ, શું થવું જોઈએ, એના માટે આપણે ઘણી બધી વાર કન્ફ્યુઝ થતા હોઈએ છીએ. બટ આજનો આ લેક્ચર જે સંપૂર્ણ એવી રીતે કે જ્યારે કોઈ એક સેન્ટેન્સ આવે ત્યારે તમે કઈ રીતે ફટાક દેરાને કઈ રીતે એક સેકન્ડમાં, આમ અહીંયા મેં 5 સેકન્ડ લખી, પણ હું તમને કહું તમે ઓળખી એક સેકન્ડમાં જશો કે આ સેન્ટેન્સ આમ જ બને, આ સેન્ટેન્સ આવી રીતે જ બને, બરોબર? એટલે આજે એ રીતે હું તમને શીખડાવવાનો છું. આજનો આ લેક્ચર એટલો ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે, જે લોકો કોઈ પણ જગ્યાની પ્રિપેરેશન કરતા હોય, કોમ્પિટિટિવ હોય, સ્ટુડન્ટ હોય કે પછી મારી જેમ અંગ્રેજી બોલવાની પ્રેક્ટિસ કરી રહ્યા હોય, એ તમામ વિદ્યાર્થીઓ માટે આજનો આ લેક્ચર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરોબર છે? If you want to speak English and if you want to learn English, then you have to watch this video till the end, okay? બધાએ પરફેક્ટ છેલ્લે સુધી જોડાઈ લેશો એટલે તમને હું જે પ્રમાણેની પ્રેક્ટિસ કહું એ પ્રમાણેની પ્રેક્ટિસ તમારે પરફેક્ટલી કરવાની રહેશે. હવે સૌથી પહેલા તો જે આજે હું કરાવવાનું છું ધમાકેદાર પ્રેક્ટિસ, એ આગળના આપણે જે બધા લેક્ચર ડીપમાં બધા મૂકેલા જ છે, બધા ટેન્સીસ હોય, મોડલ વર્બ્સ હોય, જે કાંઈ પણ હોય, બરોબર? બટ એને ત્યાં સુધી જ વધારે મહત્વ આપવાનું જ્યાં સુધી આપણને અમુક વસ્તુ ક્લિયર ના થાય. રેડી? પછી આપણે બહુ ગ્રામરમાં ઉલઝવાનું નહીં. ગ્રામરમાં ઉલઝવું પડે ભાઈ, અંગ્રેજી બોલવા માટે, શીખવા માટે ઉલઝવું પડે. બટ એક વખત ખબર પડી કે ભાઈ આમ કરવાનું, પછી એમાં બહુ ડીપમાં નહીં જવાનું. પણ તો પછી શું કરવું, તો એ હું તમને આજના લેક્ચરમાં કહેવાનું. અને કોઈ પણ સેન્ટેન્સ જો આજની એવી પ્રેક્ટિસ થશે, બરોબર, કે કોઈ પણ સેન્ટેન્સ તમે આમ ઇમિડિયેટલી કોઈ પણ અંગ્રેજીમાં ફેરવી શકશો. રેડી? તો શરૂઆત કરીએ. એની પહેલા આપણી જે પરંપરા છે એ પરંપરા તમે નિભાવી દો, પછી હું મારી પરંપરા નિભાવી દઉં. પરંપરા એ જ છે, વિડીયોને લાઈક કરી દો એક વખત મસ્ત રીતે, કારણ કે આ ધમાકેદાર, એક ધમાકેદાર એમ એની વાત જવા દો. લાઈક કરી દો, ચેનલમાં નવા છો, પહેલી વાર આવ્યા છો અથવા તો સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું તો આ બસ સબસ્ક્રાઇબનું બટન હશે, એ બટન દબાવીને મારી સાથે જોડાઈ જાઓ. દરરોજ 9 વાગે સાંજે એક લેક્ચર આવે છે, તમે બધા જાણો છો, કંઈક ને કંઈક નવું શીખવા મળે છે.
અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, એનું પુણ્યનું કામ છે તો પુણ્ય કમાઈ લેજો, બરોબર છે? એટલે શરૂઆત કરીએ આજના લેક્ચરની. સૌથી પહેલા આપણો ટોપિક જ એવો છે કે કોઈ પણ વાક્ય અંગ્રેજીમાં બનાવો ફક્ત 5 સેકન્ડમાં. બસ આવું કોઈ શીખડાવતું નથી, આ રીતે કોઈ પ્રેક્ટિસ નથી કરાવતું. એ તમે આજે અનુભવશો કે યાર, અમે સ્કૂલમાં હતા ત્યારે અમારા અંગ્રેજીના ટીચરે આવું કોઈ દી નથી શીખડાવ્યું કે નથી કોઈ અત્યારે કરાવતું યાર, બરોબર છે? તો એ વસ્તુ હું તમને અહીંયા કરાવવાનો છું આજે, અને તમે આ વિડીયો જોઈ લેશો એટલે તમને ખ્યાલ આવે, ના સર, સાચી વાત છે તમારી, એવું કોઈ કરાવતું નથી. ડેફિનેટલી હું તમને કહીશ. ઓકે, શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો સૌથી પહેલા હવે થોડુંક થોડુંક પહેલા તો નોલેજ હોવું જોઈએ બધું. શેનું શેનું નોલેજ હોવું જોઈએ? તો કે થોડુંક ગ્રામેટિકલી જે કઈ વસ્તુઓ છે એ તમને થોડીક થોડીક ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ, આ વસ્તુ ક્યારે આવે, કેવી રીતે આવે, ડુ ડઝનો ઉપયોગ ક્યાં કરવો, ડીડનો ઉપયોગ ક્યાં કરવો, can, could, should, would, may, must, might, have to, has to, want to, wants to, આ બધા ટોપિક મેં કરાવેલા છે, બરોબર? મોટા મોટા સેન્ટેન્સીસને કઈ રીતે બનાવવા, એ બધી વસ્તુ આજે આવશે. થોડોક સમય જ તમારે સાથ દેવાનો છે, મારી સાથે જોડાયેલ રહેવાનું. ઓકે, શરૂઆત કરીએ. જો સૌથી પહેલા તો હું તમને કહી દઉં કે તમારી પાસે ક્રિયાપદનું લિસ્ટ આપણે એક બધાને ફ્રીમાં આપીએ છીએ, ક્રિયાપદનું આખું લિસ્ટ, મોસ્ટ આઈએમપી જે ક્રિયાપદો છે એના વગર અંગ્રેજી બોલવું, સમજવું, એ બધી વસ્તુઓ ઇમ્પોસિબલ છે. એટલે એ તમને મળી જશે આપણા વોટ્સઅપમાંથી, બરોબર છે? નીચે નંબર આપેલો જ હશે, 9727292392, 9727292392 ઉપર કોલ અથવા તો મેસેજ કરી દેજો કે વર્બની પીડીએફ મોકલો, એટલે મોકલી દેવામાં આવશે. અથવા તો આપણી જે WhatsApp Channel છે એમાંથી, ટેલિગ્રામમાંથી બધી મળી જશે. આપણી એપ્લિકેશન માંથી તમને મળી જશે ફ્રીમાં, તમે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કઢાવી શકશો. હવે એ તમારી પાસે હશે તો તમે ફટાફટ તૈયારી કરી શકશો. કોઈ પણ જ્યારે પણ કોઈ સેન્ટેન્સ તમારે બનાવવું, તમારા મનમાં જે આવે, જો આજે મારા મનમાં જે આવશે એ ધારી લ્યો કે તમારા મનમાં આવે છે, તો એ સેન્ટેન્સને કેમ બનાવવું ફટાક દેરાને તમને હું કહી દઉં. માની લ્યો કે તમને કોઈ એક પ્રકારનું સેન્ટેન્સ આવ્યું કે માની લ્યો કે આમ કેવું હોય કે તે મારો ભાઈ છે. સિમ્પલ સેન્ટેન્સથી આપણે કરીએ, તે મારો ભાઈ છે. હવે છે એટલે સૌથી પહેલા જ્યારે આપણે કેવું હોય તો આપણે એમ કહી શકીએ, "He is my brother." શું કહે છે? He is my brother. જોજો, સિમ્પલ સેન્ટેન્સથી આપણે ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ અઘરા અઘરા સેન્ટેન્સીસ, મોટા મોટા સેન્ટેન્સીસ તરફ વધશું, બરોબર છે? જો "He is my brother", તેણી મારી બહેન છે, તો "She is my sister" આવશે. "She is my sister" આવશે, બરોબર? એના પછી આપણે એમ કહેવાય કે તે મારી બિલાડી છે, તો તમે એમ કહી શકો, "It is my cat. It is my cat. It is my cat." તમે શું કહી શકો? "It is my cat." આ મારી બિલાડી છે. હવે હી, શી, ઇટ ક્યારે વાપરવું એ તમને બધાને ખબર છે. હવે માની લો કે આ એમ is R મેં અહીં વાપર્યું છે, બરોબર છે? કે તે મારો ભાઈ છે, તે મારી બહેન છે, તે મારી બિલાડી છે. હવે મારે એમ કેવું તે મારી બિલાડી હતી, તો સાહેબ, અહીંયા શું વાપરી દેવાનું? It was. It was my cat. શું વાપરી દેવાનું? It was my cat. તે મારી બિલાડી હતી.
સિમ્પલ વસ્તુ છે. તેઓ મારા મિત્રો હતા. સાહેબ, તેઓ, તેઓ એટલે શું થાય? દે. દે સાથે વર આવશે. આ ભૂલી નહીં જવાનું. They my friends એવું નહીં કરી નાખવાનું. They were my friends, they were my friends, આ રીતે થશે. હતા એવું એટલા માટે વર. તેઓ મારા મિત્રો છે સાહેબ, તો they are my friends. ક્યારે એમ is R વાપરવું, ક્યારે વોઝ વર વાપરવું, ખાસ એમ is આરનું ગુજરાતી છે, છીએ, છું, છું, છા અને વોઝ વરનું ગુજરાતી હતો, હતી, હતા, હતું, હતા એવું થશે. તો આપણને ખબર છે. તો સિમ્પલ સેન્ટેન્સ, જ્યારે કોઈ પણ વ્યક્તિ, કોઈ વસ્તુ કે પ્રાણી નું આપણે ઇન્ટ્રોડક્શન આપે કે આ મારું છે, આ ટૂંકમાં આ વ્યક્તિ આ છે, આ છે, પેલું છે, ફલાણું છે, ઢીકણું છે, એના માટે એમ is R ને વોઝ વરનો ઉપયોગ થાય. આમાં કોઈ પણ પ્રકારની ક્રિયા હજી નથી થઈ. રેડી? એવા સેન્ટેન્સીસ દર્શાવવા માટે આનો ઉપયોગ થશે. અરે, હું બસમાં છું, હું બસમાં છું, તો I am in the bus. I am in the bus. Ready? આ રીતે તમે સેન્ટેન્સ બનાવી શકો. હું કારમાં છું, I am in the car. બરોબર છે. તે મારી કાર છે, It is my car. બરોબર છે. તેઓ મારી બહેનો છે, They are my friends, sorry, sisters. બરોબર છે. They are my sisters. આ રીતે તમે કોઈ પણ સેન્ટેન્સીસ બનાવી શકો છો. રેડી? હવે એક સ્ટેપ આગળ વધીએ બીજું. ચલો, હવે જ્યારે આપણે કોઈ માલિકી દર્શાવવું તેના માટે આપણે વાપરીએ છીએ. માની લો કે એમ કેવું હોય કે મારી પાસે સમય નથી સાહેબ, મારી પાસે સમય નથી, તો I don't have time. મારી પાસે સમય નથી, I don't have time. Don't have એટલે આપણી પાસે નથી. જો જે વ્યક્તિ પાસે નથી એના માટે વાપરવાનો. જે માની લ્યો કે મારી બહેન પાસે સમય નથી, તો my sister, એની સાથે ડઝન્ટ આવે, બરોબર? My sister doesn't have time, doesn't have time. મારા પપ્પા પાસે પૈસા નથી, My father doesn't have money. Money. જે કોઈ પણ વસ્તુ નથી એના માટે do, does, not નો ઉપયોગ થાય. હા, આપણે એમ કેવું હોય કે મારી બહેન પાસે લાલ કાર હતી, તો my sister had થઈ જશે. હતી એટલે had. My sister had a red car, a red car. એના માટે શું થશે? My sister had a red car. મારી પાસે 10 રૂપિયા હશે, કાલે મારી પાસે 10 રૂપિયા હશે, તો એના માટે થશે I will have 10 rupees tomorrow. શું થશે? ટુમોરો. આ રીતે સેન્ટેન્સ બનશે. મતલબ હજી મારે એમ કેવું હોય કે મને તાવ આવે છે, મને તાવ આવે છે સાહેબ, I have a fever, I have a fever. જ્યારે કોઈ પણ પ્રકારની બીમારી દર્શાવવાની, અત્યારે છે તો have has નો ઉપયોગ, ભૂતકાળમાં હતી તો હેડ, ભવિષ્યમાં હશે તો will have. Ready? Simple છે, કાંઈ નથી. આ બધા ટોપિકને આપણે ડિટેલમાં કરાવી દીધું. જ્યારે પણ કોઈ વ્યક્તિ જેની પાસે કાંઈ વસ્તુ છે એને પહેલા મૂકી દો, એની સાથે વર્તમાન કાળ છે તો have has, ભૂતકાળ છે તો હેડ, ભવિષ્યકાળ છે તો will have. નકારમાં છે તો do, does એ હકાર ટૂંકમાં વર્તમાન કાળમાં આવશે. માની લ્યો કે આપણે એમ કેવું હોય કે મયંક પાસે લાલ પેન હતી, તો મયંક પાસે લાલ પેન હતી તો Mayank had red pen. Mayank પાસે લાલ પેન નથી, નથી શબ્દ આવે એટલે પાછું do does વાપરવું પડે, તો Mayank does not have a red pen. પણ મયંક પાસે લાલ પેન ન હતી તો પાછું ત્યારે do does નો આવે, ત્યારે શું આવી જાય? ડીડ આવી જાય. જો અહીં તમને બતાવું, ત્યારે શું આવી જાય? ડીડ આવી જાય. માની લો કે શું થશે? તો કે મયંક did not have, શું થશે? ડીડન્ટ આપણે રાખી દઈએ. હેલો, ડીડન્ટ have, અહીંયા તો હેવ જ આવશે, a red pen, a red pen. Simple વસ્તુ છે, કાંઈ અઘરું છે નહીં, બરોબર? આ એક વખત તમારા મગજમાં બેસી જાય ને આવા હજારો સેન્ટેન્સની રોજે પ્રેક્ટિસ કરો. મારી પાસે મોબાઈલ છે, I have mobile. મારી પાસે મોબાઈલ હતો, I had a mobile. મારી પાસે મોબાઈલ છે, I will have a mobile, બરોબર? હવે તમારે કોઈ પણ એમ કેવું હોય કે મારે બે ભાઈ છે, I have two brothers. મારી બહેનને બે મિત્રો છે, તો my sister have, have નહીં આવે, હેઝ આવશે. My sister has two friends. Ready? જ્યારે કોઈ પણ પ્રકારનો, શિલ્પાને બે હાથ છે, Shilpa has two hands, બરોબર છે? તો ગમે એ વસ્તુ છે એના માટે have has નો ઉપયોગ કરી શકો. બીમારી દર્શાવવા, માલિકી દર્શાવવા, ગમે એના માટે. એના માટે આપણે ડિટેલમાં વાત કરેલી છે. ચલો, હવે એક સ્ટેપ આપણે પાછા આગળ વધીએ. હવે આપણે ક્રિયાવાળા સેન્ટેન્સીસમાં વાત કરીએ. કોઈ પણ પ્રકારનું સેન્ટેન્સ બનાવવું, ખાસ યાદ રાખજો હું કેવા પ્રકારનું સેન્ટેન્સ બોલું છું, બરોબર? તે દરરોજ 7 વાગે ઉઠે છે, તે એટલે આપણે હી ઓર શી વાપરી શકીએ. He wakes up, he wakes up, he wakes up at 7 o'clock, at 7 o'clock. એ 7 વાગે ઉઠે છે. તેઓ 7 વાગે ઉઠ્યા, તેઓ, તેઓ એટલે ધે, તેઓ 7 વાગે ઉઠ્યા. They woke up, they woke up. આ V2 થઈ ગયું. આ V1 નું SKS વાળું રૂપ. We know when simple present tense तो SKS लगाने का, when simple past tense तो तब V2 लगाने का. ये हमको मालूम है, ये हमको पता है, तो पता है तो उसकी प्रैक्टिस करने लगो. हमारे पास क्रियापद का लिस्ट है, तो लिस्ट में से ढूंढ ढूंढ के, ढूंढ ढूंढ के वो क्रियापद है तो हमको उसको इस्तेमाल करने का है. हिंदी पे मत जाओ, मेरी english पे जाओ. मैं english कैसे सिखाता हूँ वो आपको ध्यान में रखना है. ઓકે, વધારે english, હવે હિન્દી નથી, આટલું જ છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે they woke up, બરોબર? તેઓએ મને મેસેજ મોકલ્યો. They sent. They શું આવશે? They sent. Sent એટલે મોકલ્યો, મોકલે છે તો they send me message, they send me a message. તેઓ મને મેસેજ મોકલે છે. હું સમજુ છું, હું જો વર્તમાન કાળ છે, હું સમજુ છું, હું સમજુ છું તો સીધું I understand, I understand.
I am understand નો બોલતા જિંદગીમાં, કારણ કે આની સ્ટ્રક્ચર એવું કે છે, સબ્જેક્ટની બાજુમાં V1 S or ES વાળું રૂપ, બરોબર? અને સાદો ભૂતકાળ હોય તો સબ્જેક્ટ પ્લસ V2. ये इतना याद रख के उसकी प्रैक्टिस जोर जोर से, जोर जोर से, बड़े बड़े आवाज में करनी चाहिए, जैसे बाजू वाला सुन के उसको भी लगन लगने लगे कि मेरे को भी english बोलना है। हाँ, समझ में आया तो मैं क्या कह रहा हूं, तो वो आपको पता लगना चाहिए। તો આ રીતે પ્રેક્ટિસ કરો સાહેબ. ક્રિયાપદનું લિસ્ટ છે. હું રમું છું, I play. હું રમ્યો, I played. હું રમતો નથી, હું રમતો નથી ભાઈ, હું નથી રમતો ભાઈ, કોઈ જ નથી રમતો. એક્ઝામ આવે છે તો I don't play, I don't play, I don't play. હું ન રમ્યો, ન રમ્યો ભૂતકાળ સાહેબ, I didn't play, I didn't play. હવે ઘણા બધા મારા જેવા મહાનુભાવો હોય ને, એને હજી થોડુંક ટેકનિકલી કે આ અંગ્રેજીનું જ્ઞાન ના હોય ને, તો એ લોકો એવું સેન્ટેન્સ બન્યો છે, I am not play. અરે વાહ, એ અંગ્રેજીનું મર્ડર કરવા વાળા વ્યક્તિ, મહાનુભાવ, 21 તોપોની સલામી આપવી જોઈએ. આવી ભૂલ કરશો તો તોપોની સામે પાછા ઊભા ન રાખવા પડે, ધ્યાન રાખજો. I didn't play, હું ન રમ્યો. તો પછી એવું કરશે, I was not play. અરે I was not play યાર. અરે એના માટે તમારે એવું વાપર, એને એ ક્યારે વાપરી શકો સાહેબ એમ is R ને was were? I know you are Gujarati man, so I know કે all am is are and was were live in our blood, but I know એટલે મન પડે ત્યાં ઉપયોગ કરવાનો, હે આપણા લોહીમાં હોય છે એટલા માટે મન પડે, પણ એ ધ્યાન રાખો સાહેબ. શું વાત કરવાની? તો કે હું રમી રહ્યો છું. જો જ્યારે કોઈ ક્રિયા ચાલુ છે ત્યારે એનો ઉપયોગ કરો. હું રમી રહ્યો છું, I am playing, ત્યારે તમારે આઈ એમ પ્લેઇંગ વાપરવું પડે અને આઈએનજી વાળા रूप का इस्तेमाल करना पड़ता है, तभी तो ये સેન્ટેન્સ સાચા પડતા है. રેડી? તો I am playing, I was playing. સાહેબ, હું રમી રહ્યો હતો. અરે સર, હું તમને બોલાવી રહ્યો હતો. I was calling you. હું તમને બોલાવી રહ્યો હતો, પણ તમે સાંભળ્યું જ નહીં. બટ તમે સાંભળ્યું જ નહીં. But you didn't listen me. તમે મને સાંભળ્યો જ નહીં. તો આ રીતે કોઈ પણ પ્રકારનું સેન્ટેન્સ છે એ બનાવવાનો રહેશે. જ્યારે નાના નાના સેન્ટેન્સીસોમાંથી મોટા મોટા સેન્ટેન્સીસ બનાવો, જે કોઈ પણ છે. સર, મેં ટીવી જોઈ લીધું છે, તો એના માટે એમ ન કહેવાય I watch TV, I watch TV નો બોલાય કોઈ દીમાં. સાહેબ, મેં જોઈ લીધું છે, ક્રિયા પૂરી થઈ ગઈ છે, I have watched. સાહેબ, પૂર્ણ ભૂતકાળ का उपयोग करना पड़ता है. I have watched TV, મેં ટીવી જોઈ લીધું છે. સર, મેં સફરજન ખાઈ લીધા છે. Sir, I have eaten apples. મેં પાણી પી લીધું છે. I have drunk water. બરોબર છે. હું અમદાવાદ પહોંચી ગયો છું. I have reached Ahmedabad, at Ahmedabad. હું અમદાવાદ પહોંચું છું તો I reach at Ahmedabad આવે. હું અમદાવાદ આવી રહ્યો છું, I am coming at Ahmedabad, ત્યારે એમ is R વાળું આવે. તો મેં તમને એટલે જ કીધું કે કોઈ પણ સેન્ટેન્સ જો 5 સેકન્ડ લાગે છે, એ સેકન્ડમાં થાય.
પણ થોડુંક નોલેજ આપણી પાસે હોય ને તો ફટાફટ થઈ શકે હો. તો આ પ્રેક્ટિસ સાહેબ આવી રીતે કરો ને તો જીવનમાં તકલીફ ના પડે. ઓકે, આગળ વધી. હજી વિડીયોને લાઈક કરતા રહેજો યાર. આ રીતે પ્રેક્ટિસ કરતું રહેવાનું, વિડીયોને લાઈક કરતું રહેવાનું અને ક્રિયાપદનું નો લિસ્ટ તમારી પાસે હોય તો મને મેસેજ કરતું રહેવાનું, હું તમને મોકલી આપીશ. રેડી? એટલે આ વસ્તુનું ધ્યાન રાખવાનું. ચલો, હવે મારે એમ કેવું હોય તો કે તમારે ડોક્ટર પાસે જવું જોઈએ, તો સાહેબ જવું જોઈએ, જોઈએ માટે should. You should go to doctor, you should go to doctor. તમારે ડોક્ટર પાસે જવું જોઈએ. તમારે પાણી પીવું જ જોઈએ એવું કેવું હોય ને ફરજિયાત, ત્યારે તમારે you must વાપરવું પડે. You must drink water, you must drink water. પછી મારે એમ કેવું હોય, હું તમારી પેન વાપરી શકું, તો તમે પ્રશ્ન પૂછી શકો, May I, may I, may I, may I come in sir વાળું બોલો છો એવું જ છે. May I use your pen, may I use your pen? હું તમારી પેન વાપરી શકું? હું ઘરે જઈ શકું? May I go home? પછી હું કહી શકું કે હું કપડાં ખરીદી શકું? મે આઈ, અથવા તો કેનનો ઉપયોગ કરી શકો. પણ આ પરમિશન માંગો છો, બીજું કેનથી નહીં પરમિશન મગાય, પણ જ્યારે આપણાથી મોટા વડીલો પાસેથી આપણે જ્યારે પરમિશન માંગતા હોય ને ત્યારે હંમેશાની માટે મેનો ઉપયોગ કરવો. અને જ્યારે આપણા મિત્ર સર્કલમાં આપણા ફેમિલી મિત્રો સાથે વાત કરતા હોય, એની સાથે જ્યારે રિક્વેસ્ટ કરવાની થાય, એની સાથેથી પરવાનગી લેવાની થાય, તો તમે કેનનો ઉપયોગ કરી શકો. બટ સાહેબ હારે કોઈ દી કેનનો ઉપયોગ ન કરવો. ઇન્ટરવ્યુ દેવા ગયા હોય ને, લે આ તમારી સાઇન કરો, પછી એમ ન કહેવાય કે can you please give me your pen? તો વયો જા ઘરે, હાલ ઘરે વયો જા. કેનથી પ્રશ્ન પૂછે નહીં, ત્યારે મેથી પ્રશ્ન પૂછે. May I use your pen sir? હું તમારી પેન વાપરી શકું? પ્લીઝ આપશો? હા, તો ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો. એટલે ધ્યાન રાખવાનું કે પરમિશન માટે આ ફોર્મલ પરવાનગી માટે છે, આ ઇનફોર્મલ, બરોબર છે? ફોર્મલ એટલે જવાબ ટૂંકમાં મોટા વ્યક્તિઓ સાથે વાત કરતા ફોર્મલ વાત કહેવાય. ઇનફોર્મલ એટલે આપણા જેવા ગમે એ વાત કરતા, હાલે ભાઈ તારી પેન વાપરી શકું? હા, તો એ કેનથી વાપરવાનું, બરોબર છે? તો આ વસ્તુને થોડીક ધ્યાનમાં રાખો. રેડી? હવે મોટા મોટા પ્રશ્નો બનાવવાના આપણે થાય જ્યારે પણ થાય, બરોબર છે? તેણીને તાવ આવે છે તો તેથી તેણીને ડૉક્ટર પાસે જવું જોઈએ. તો તેણીને તાવ આવે છે સાહેબ, she has a fever, she has a fever. આપણે હમણાં જ કીધું કે તે કોઈ પણ વ્યક્તિને કાંઈ બીમારી હોય તો વ્યક્તિ જેને છે એનું, એની પાછી હેવ અથવા તો હેઝ, એ આના પ્રમાણે આવે અને પછી બીમારીનું નામ, બરોબર? મને માથું દુખે, I have headache. મને માથું દુખતું, I had headache.
બરોબર? તો ગમે એ તમે કહી શકો. સો તેથી, જો હવે અહીંયા કન્જંક્શનનો ઉપયોગ થશે. સો તેથી તેણીને ડોક્ટર પાસે જવું જોઈએ. She should go, she should go to doctor, to doctor. Ready? તો આ રીતે સેન્ટેન્સ બનશે કે તેણીને તાવ આવે છે, તેથી તેને ડોક્ટર પાસે જવું જોઈએ. સિમ્પલ સેન્ટેન્સ છે સાહેબ. સિમ્પલ રીતે કોઈ પણ મોટા મોટા સેન્ટેન્સીસ આ રીતે જ બનાવવામાં આવે છે. કોઈ પણ સેન્ટેન્સ લઈ લ્યો. હવે માની લ્યો કે એમ કહી દો કે મારે બુક ખરીદવી છે, પરંતુ મારી પાસે પૈસા નથી, મારે બુક ખરીદવી. જો જ્યારે મારે મનથી કાંઈ, મારા દિલથી કામ કરવું હોય ને, ત્યારે વોન્ટ અને વોન્ટ ટુનો ઉપયોગ કરવો પડે. I want to buy, I want to buy a book, a book, a book, a book. મારે બુક ખરીદવી છે. મારે પાણી પીવું છે, I want to drink water. મારે કેમેરો ખરીદવો છે, I want to buy a camera. મારે અમરેલી જવું છે, I want to go Amreli. મારે સ્કૂલે જવું છે, I want to go school. Ready? But મારી પાસે પૈસા નથી, બટ I don't have. તમારી પાસે ન હોય ત્યારે આપણે કીધું I don't have money. મારી પાસે પૈસા નથી. મારે બુક તો ખરીદવી પણ મારી પાસે પૈસા નથી. રેડી? હવે બીજો એક પ્રશ્ન, માની લ્યો કે મારી પાસે ગાડી નથી, તેથી મારે ચાલીને જવું પડે છે. જો મારી પાસે ગાડી નથી, I don't have a car. મારી પાસે કાર નથી, સો તેથી મારે ચાલીને જવું પડે છે. જ્યારે તમારે કોઈ પણ પ્રકારની ક્રિયા ફરાણે કરવી પડે છે ને, ત્યારે have to, has to અને will have to નો ઉપયોગ કરવાનો હોય છે. રેડી? હેડ ટુ ભૂતકાળ માટે વપરાય. તો શું કહીશો કે I don't have a car, so I have to go by walk, by walk. મારે ચાલીને જવું પડે છે, બરોબર? તો તમે આ રીતે સેન્ટેન્સ બનાવી શકો છો. તો ગમે ત્યારે અંગ્રેજી બોલવા હોય, કોઈ પણ સેન્ટેન્સ બનાવવું હોય, તો આ રીતે સેન્ટેન્સ બનાવો. સાહેબ, મારે દોડવું પડે છે, I have to run. મારે ચાલવું પડે છે, I have to walk. મારે અંગ્રેજી બોલવું પડે છે, I have to speak English. મારે અંગ્રેજી બોલવું પડતું હતું, આઈ હેડ ટુ. શું આવી જશે? Had to. I had to speak English. તો જ્યારે પણ કોઈ પણ પ્રકારનું સેન્ટેન્સ બોલવાનું હોય તો સાહેબ, આરામથી તમે બોલી શકો છો. બટ તમારે અમુક વસ્તુનું ધ્યાનમાં રાખવાનું કે કયા પ્રકારનું સેન્ટેન્સ અને બધું મર્જ ન થઈ જાય, મર્જ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. મર્જ આપણે વધારે પડતું તો ટેન્સીસમાં કરીએ છીએ. જ્યારે મારે એમ કહેવું હોય ને કે મારે ચા બનાવવી છે, તો તમે આવું સેન્ટેન્સ બનાવો, I make tea. સાહેબ, I make ટીનો મતલબ થાય હું ચા બનાવું છું. પણ મારે બનાવવી છે તો સાહેબ, I want to થાય, I want to make tea. શું થશે? I want to make tea. પણ મારે ચા બનાવવી પડે છે ને, એના માટે સાહેબ તમે શું વાપરી શકો? તો કે I have to make tea, I have to make tea. બસ આટલું પહેલા એક વખત મગજમાં ઉતારી લીધું ને કે ક્યારે કેવા પ્રકારનું સેન્ટેન્સ વાપરવું, ત્યારે બેડો પાર.
રેડી? તો આ વસ્તુને ધ્યાન રાખો. આ રીતે સતતને માટે પ્રેક્ટિસ કરો. ગમે એવું સેન્ટેન્સ હોય એ તમે ઇમિડિયેટલી બનાવી શકો, પણ જે સેન્ટેન્સની પાછળ, જે ટોપિકની પાછળ પડી જાઓ એની બહુ જ પ્રેક્ટિસ કરો અને બોલો બોલો, મોટેથી બોલો. મનમાં મનમાં બોલશો તો મનમાં મનમાં બોલતા આવડશે, પણ કોઈની સામે તમારે બોલવું છે ને તો એના માટે તમારે મોટે મોટે બોલવું પડશે. જ્યારે પણ સેન્ટેન્સ બનાવો છો, તમારી મગજમાં કોઈ પણ સેન્ટેન્સ આવે છે તો એને ઇમિડિયેટલી સેન્ટેન્સ બનાવો ઇંગ્લિશમાં. રેડી? તો તમને જીવનમાં તકલીફ પડશે નહીં. તો આ વસ્તુને ધ્યાનમાં રાખવી પડશે, બરોબર? મિત્રો, આ જે પ્રેક્ટિસ સેશન છે એ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને જો તમારે એકદમ બેઝિકથી હાવ એપલ એપલ એપલનો એથી શરૂઆત કરવી છે તો આ કોર્સ તમારા માટે બેસ્ટમાં બેસ્ટ છે. બેઝિક ટુ એડવાન્સ લેવલનો સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે. દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત થશે. જેને કાંઈ નથી આવડતું ને એ અહીંથી શરૂઆત કરીશ અને બધું સાહેબ સ્ટેપ બાય સ્ટેપ, પેલો આ લેક્ચર, બીજો lecture 1, lecture 2, lecture 3 ગોઠવેલું જ છે. રીડિંગ આવી જશે, લિસનિંગ આવી જશે, રાઇટિંગ આવી જશે, સ્પીકિંગ આવી જશે. ફક્ત 1299 રૂપિયા ફીસ છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી લ્યો, બરોબર? ડાઉનલોડ કરી લ્યો અને એમાં તમે જોડાઈ જાઓ. અને અથવા તો તમને ના ખબર પડે તો આ નંબરનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને કોર્સ ડ્યુરેશન 1 વર્ષનું હશે. જ્યારે તમે પરચેસ કરશો ત્યારથી તમને 1 વર્ષ પૂરેપૂરું મળશે, એટલે કરી લેજો. અને સાથે સાથે આપણી WhatsApp ચેનલમાં નથી જોડાણા તો ખાસ જોડાઈ જજો. ત્યાંથી તમે ઘણું બધું અંગ્રેજી એકદમ ઘરે બેઠા શીખી શકશો. બધી ઇન્ફોર્મેશન તમને ત્યાંથી મળતી રહેશે આપણી WhatsApp ચેનલમાં. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અથવા તો આ નંબર ઉપર મેસેજ કરશો ને હાય વોટ્સઅપમાં, એટલે તરત જ એક લિંક આવશે એક સેકન્ડમાં. એ લિંક ઉપર ક્લિક કરશો એટલે ઉપર ફોલોનું બટન હશે, ફોલો ઉપર ક્લિક કરશો એટલે તમે ચેનલમાં જોડાઈ જશો. એટલે બધી ઇન્ફોર્મેશન તમને ત્યાંથી મળશે. અને જે લોકો કોર્સ ખરીદે છે એ ખાસ એમાં જોડાઈ જાજો. રેડી? અને સાથે સાથે આપણું Instagram ટ્રેન્ડિંગમાં છે અત્યારે. 1 લાખ ફોલોવર 2 દી પહેલા થયા હતા, આજે 1,25,000 ફોલોવર પૂરા થઈ ગયા. તો એટલી સ્પીડે વધે છે. ઘણા બધા લોકો જોડાય છે અને ઘણા બધા લોકો અંગ્રેજી ત્યાંથી શીખે છે, કારણ કે હું રોજની 5થી 6 રીલ્સ, એવા શબ્દો કે જે આપણે જાણતા નથી એવા શબ્દોની રીલ્સ બનાવીને હું ત્યાં મૂકું છું, એટલે ડગલે ને પગલે તમારી હેલ્પ કરી શકું. Vijay Nakiya English ગુરુ સર્ચ કરજો એટલે હું આમ આવ્યો હોઈશ, મારા હાથમાં સિલ્વર બટન છે, ફોલો કરી દેજો. કરી દીધો? ઓકે, કરી જ દેજો અત્યારે. અને ટેલિગ્રામમાં નથી જોડાણ તો એમાં પણ તમે અવશ્ય જોડાઈ જાજો. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ તમારે કોમેન્ટ બોક્સમાં ઝડપથી કહેવાનું રહેશે અને એક હાર્ટનું સિમ્બોલ મૂકતા જાજો યાર, તો મને એમ થાય કે ના, લોકોને મારા વિડીયો તો પસંદ આવે જ છે, એટલે હાર્ટનું સિમ્બોલ મૂકવાનું ભૂલતા નહીં. મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો એક વખત જાતા જાતા, જો જેને બાકી, જો તમારે બાકી છે, બાકી લાઇકનું બટન દબાવી દો. નવા છો તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. અને આના પછીના લેક્ચરમાં કંઈક નવા ટોપિકમાં નવા અંદાજમાં મળીએ, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.